કુવા નથી ને ઉપર પાણી થોડીક વારમાં આવી જાય એટલે સિંચાઈ જાય.
ઉપર હે
જુગાડ કરવો હોય ને તો કેજો ને કે ભટ્ટામાં પછી કોલસા એવી રીતના કંઈક બને લાકડા કાપી અને બીજા રાંધે એવું કરે.
લાકડા ભરે અમુક કરે.
કોલસા બની બનાવીને લે ની હલકી.
સારું હાલો. હમ
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એ શુભેચ્છા આપું. સવાર સવારમાં કેટલા સાડા છ થઈ ગયા છે, તો બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે તો રાત્રે તો વરસાદ આવી ગયો હતો ચાર વાગે, એટલે બધું અહીંયા તલ ને એવું બધું લાવીને મેળ્યું થોડા ઘણા, અને બીજા તો પલળે જ છે ત્યાં ખંખેરેલા તે, કેમ કે કંઈ ઢાંકવાનું તો લાયા નથી સેટની. તો એવું કંઈક છે ને, વરસાદ પરેશાન કરતો રહેશે અમને ખબર નહીં, અમારો પીછો પકડી લીધો છે ને વરસાદે. તો કાંઈ નહીં, અત્યારે નાસ્તા પાણી કરી લઈએ થોડુંક. નાસ્તામાં પૌવા વઘારી દીધા છે, બ્લેક ટી, ગાંઠિયા અને કેરી. તો આવું કંઈક છે, તો નાસ્તો કરી લઈએ અને પછી હું અમારે જવાનું છે આજે. બાજરો કેટલા દિવસથી સાફ કરવાનો બાકી છે, એ સાફ કરવાનું કામકાજ બાકી છે, એ સાફ કરી અને કરી નાખવાનું છે. પણ અત્યારે જ જવાનું છે ગામમાં નહીં, તલ સાળવા માટે સંજયભાઈના નહીં, સંજયભાઈના શેઠના
હમ સારું, પછી વાત કરવી હોય તો તારે તમે હાલતા હાલતા નીકળી ગયા છે. ક્યાં જાય છે?
શેઠના ઘરે તલ હમા કરવા માટે જાય છે સંજયભાઈના. તો કહેવાય અમારે ગાડી ઘરે મૂકી એટલે આમ હા આમ તો લેવા આવે સંજયભાઈ કા શેઠ લેવા આવે, પણ શેઠ બીજી વાડીએ હા કપાસ વાવવાનો હોય ત્યાં દાડિયા મૂકવા ગયા છે.
હાલીને નીકળ્યા છે આજે. દાડિયા લઈને ગયા.
અને સંજયભાઈ એમની વાડીએથી આખું થોડુંક પડે એટલે ત્યાંથી ના આવે ગામમાં પછી આવે ને નહીં, એટલે અમે જ્યાં લગીન હાલી હાલીને જવાય ત્યાં લગીન હાલતા હાલતા જાય
હા. હમ લગભગ પોકી જઈશું આજે.
એવું લાગે. કેમ કે રોજે રોજ સંજયભાઈ લેવા આવે, મૂકવા આવે, લેવા આવે, મૂકવા આવે ને કામ એવું અમારે અહીંયા કામ હોય તોય આવવાનું એમને ગાડી, કેમ કે અમારી ગાડી મૂકી આવે ને એટલે એમને અહીંયા કામ હોય તો અમને લેવા આવે, પાછા મૂકવા આવે રોજે રોજ.
હમ હમ હમ
તો અમે એમ વિચાર્યું કે આજે હાલી નાખીએ એમ.
હમ
અને રસ્તામાં બધા કામ કરવાને એમ જાય આવે છે નહીં, કેટલા બધા દાડિયા ને બધા ટ્રેક્ટરો ને એવું નીકળે.
હમ
તો આયા કેવું,
મસ્ત એનું નહીં જંગલ.
તો કેટલા બધા અહીં બાવળ હતા આજુબાજુ, પણ હમ બધા બાવળ કાઢી નાખ્યા.
બધા બાવળ કાઢી નાખ્યા.
કોને કાઢી નાખ્યા કે
આપણે અહીં અહીંયા હે ને.
બાપરે બાપ.
આપણે આ કાર્ડ નાખ્યા ને હાલો હવે ગામમાં
હાલો હું તમને શું બતાવું ખબર? એક વસ્તુ કાઢી નાખ્યા, કાઢીને બાવળ જાજા હતા બધા રોજડા ને એવું રહેવું હતું, પણ બિચારા રોજડા હવે ક્યાં રહીશે?
ઊભી રહે. હમ
કેમ કે બધા લાકડા કાઢી નાખ્યા.
અહીંયા ઢગલો વાળી દીધા ની
હા, લાકડા ભેગા કરી દીધા. અને હા જો કેવું બનાવેલું ઓટા કાગળનું ઓલું બનાવેલું એ ઝૂંપડા, કેમ કે અહીંયા માણસો રહે અને હું લાકડાનું બળતણ હું બનાવેલ કોલસા બનાવે ને અલકેશ.
કોલસા. હમ કોલસા.
તો કોલસા આવી રીતના કંઈક બને છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે. નજીક જઈને અમે તમને બતાવીએ, અહીંયા જ હાલી હાલીને જવાના હે ની.
હમ
તો બતાવીશું કેવી રીતના ઈંટોનું બનાવેલું છે. પછી અંદર લાકડા નાખવાના હોય, પછી બાળવાના, પછી કાઢીને પછી પાણીથી પાણીથી ઓલવે એ ઓલવતા છે.
શી ખબર આવે છે.
તો એવું કરીને પછી ઓલી જે કોલસા બને એ થેલામાં ભરી લે ની, પછી વેચે બજારમાં વેચાય ને કોલસા.
હમ હમ
તો કેવી રીતના ઓલા ઝૂંપડા બનાવેલા છે. અને આપણે તો કેવું ઘર હોય ને તો એ જગ્યા ઓછી પડતી હોય. અને શું કહેવાય, આવી રીતના કંઈક ઝૂંપડા બનાવેલા, બાજુ બાજુ માટી નાખી દીધું ને છેક લગીને કાગળ બધું પાથરી દીધું છે. અને ચોમાસામાં કેટલો વરસાદ હતા, ચોમાસામાં વરસાદ, ચોમાસું એવું નથી પણ ચોમાસું હવે સિઝન થઈ ગઈ ને વરસાદ આવે જ છે નહીં, તોય તે હા તોય તે મસ્ત બનાવીને રે નહીં હલકી.
ચાલુ છે રેગ્યુલર રોજ. હમ
તો કેવું મસ્ત સરસ મજાનું બનાવેલું. આ બાજુ રેતી ચાળતા હશે, રેતી ચાળે શું કરતા હશે?
ના, ઓલા કોલસા ચાલે.
કોલસા ચાળે?
હમ
હા, એનેથી ચાળવાનું બતાવો તો દેખાય.
ક્યાં હે
હા, ને રેતી ચાળવાનું છે, કોલસા ચાળે
કોલસા ચાલે? હું અને અહીંયા બનાવે નહીં
કોલસાનું. હમ અહીંયા બનાવે કોલસા, પાછળ બતાવો તો કોલસાનો ઢગલો કરેલો. અને બળતણ કેટલા બધા ઢગલો મોટો.
બધું ઝીણી ભૂકી.
અને આટલા નહીં આખો ઉનાળો હાલ્યો નહીં આવા નવા બળતણ તો હા લાવતા જ રહે, શી ખબર ત્યાંથી ને ત્યાંથી લાવે છે.
હમ
પણ હમ હોય ઢગલો તો મારેલો હોય જ ત્યાં નહીં, પણ અમારે કોઈ દી હાલે ના બજાવવાનું નહોતું.
કરે કરે અમુક કરે.
અને બિચારા આમ જેવી કરે કોલસો બની બની આવી રીતના કંઈક કોલસો બનતો હતો.
સારું હારું.
આવા જે ઓલા ઈગલા જેવું બનાવેલું છે, એમાં કોલસા નાખી દે અંદર અને હે ભટ્ટામાં પછી કોલસા એવી રીતના કંઈક બને, લાકડા કાપી કાપી હે
ભટા ભટા લાકડા ભરીને લાકડા ભરીને બાળે ને પછી બને.
બને ને પછી બહાર કાઢે ને એવી રીતના કંઈક ધુમાડો વધારે જાજો બહાર નહીં જાય એ રીતના એ બનાવેલું હોય. કેમ પેલું આપણે નળિયા પકવવાનું હોય એવું નહીં, કુંભારે કોઈ કર્યું હોય એવું નહીં.
હમ સારું હાલો હવે વાડીએ જાય.
તો વાડીએ ને જ્યાં ગામમાં પોગવા આવ્યા, તો ગામમાં પોગવા નથી આવ્યા, થોડાક દૂર આગળ આવ્યા.
હમ.
હાલી હાલીને જાય.
તો ફ્રેન્ડ્સ, અમે શેઠના ઘરે તલ સાફ કરી અને આવતા રહ્યા. અને કેમ કે દસેક વાગે તો ઉપણાઈ ગયા, ઉપણવાના નહોતા, સાળવાના હતો તો સળાઈ ગયા એટલે આવતા રહ્યા. અને અહીંયા કેદુનો બાજરો પડ્યો હતો, તમે અંદર જોયો જ હશે બ્લોગમાં દેખાતું તો. તો અલકેશે કાંઈક આવું ફૂકવવાને એવું કરવા નાખી દીધો છે, કેમ કે એ થોડોક પલળી ગયો છે ને એટલે ફૂકવીને પછી સાફ કરીને ઓલું કરી લેવું જોઈએ. મારે ઘણું બધું હજુ કામ બાકી છે, કેમ કે કામ તો દિવસે ને દિવસે વધતું જ હોય, ઓછું ન થાય. અને કેમ કે હવે તલ વાટ તલ વાઢી તો લીધા છે, પણ શું કહેવાય ભેગા કરવાના ને એવું એક બે દિવસમાં કામ આવી જાય છે. તો બધી સાફ સફાઈ કરવાની મારે બાકી છે, કેમ કે જીરું થોડું ઘણું સાફ કરવું જોઈએ અને તુવર ને એવું બધું થોડું ઘણું છે, એ થોડું ઘણું સાફ કરવાનું બાકી છે. તો હું સાફ કરી લઉં ના રાંધી લઉં પહેલાં, પછી રાંધીને પછી ધીમે ધીમે થઈ છે બધું, એખારે તો ન થાય. એટલે થોડું ઘણું મારે કામ છે. આજે ભીંડાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે. તો શાક તો બની ગયું છે, પણ મેં કીધું થોડીક વાર બહાર ફરી આવું, ગરમી થાય છે એટલે. અને અમારા વાડીઓમાં તો કાંઈ પંખા બંખા હોય નહીં, અને લીમડાનું છાંયો છાંયો છે, પણ તોય તે ગરમી લાગે છે, છાંયડે છે ને તોય. પણ સારું છે, આજે થોડો ઘણો પવન આવે છે, નકર પવન એ નહીં આવે ને તો ઘણું અમું લાગે. તો હવે કપાસિયા કોક કોક ઉગે છે, પણ પાણી જોઈએ, પણ લાઇટ તો છે નહીં. લાઇટ આવે તો એ ટપ્પા ટીપા ચાલા ચાલુ કરવા પડે, પણ અત્યારે તો કાંઈ લાઇટ છે નહીં. ને બાજરો કેવો સરસ લીલો છમ, કપાસ પહેલાં તો બાજરો ઉગી ગયો, તો એવું કંઈક છે. અને હવે હું કામ કરી લઉં. અને અલ્કેશ તો થાકી ગયા છે એટલે આરામ કરે છે. અને મારે હજી હું તો કામ કરી કરીને થાકી ગઈ. કામ ઘણું કરું ને એટલું, જેટલું કરું ને એટલું ઓછું ઓછું નથી થતું, વધે જ છે. કોઈ કહેતું હશે કે આને કેટલું કામ હશે, કામ કામ કરી રાખે, પણ આળસુ માણસને એવું બધું હોય ફ્રેન્ડ્સ. હું તો એકદમ આળસુ માણસ, સાચું કહી દઉં નહીં અલ્કેશ. અને હાલો હું રાંધી લઉં, અલ્કેશને ભૂખ લાગી છે, નકર સાડા અગિયાર વાગ્યા છે, જોઈ શકો છો તમે. નકર કહે છે રાંધતી નથી, નખરા કર્યા રાખી એમ કહે છે મને. અલ્કેશનું પાછું કામકાજ એવું હોય. અને જોઈ લો અમારી પંખુડી છે અહીંયા, જોઈ શકો છો, આવી કંઈક છે, પણ લાઇટ લાઇટથી નથી હાલતી નહીં અલ્કેશ, એનથી હાલે અલ્કેશ આપણી પંખુડી, પંપ પંપથી હાલે. હા મેં જોઈ શકો પંપ ટીંગાડેલો અલ્કેશ છે, પણ લાઇટ આવે તો જ પંપ ચાર્જિંગ થાય, પછી પંપમાંથી પંખુડીમાં નહીં. તો દેશી જુગાડ અલ્કેશે કર્યો કંઈક આવો દેશી જુગાડ કે અલ્કેશ વેચાતી લઈ આવ્યા. હું દેશી જુગાડ જાતે નથી બનાવ્યું પંખુડી કઈ તમે. તો આ એક ભાઈ હતા, મારા ભાઈ ભાઈ ની સબસ્ક્રાઈબર અમારા, એ અમને કહેતા હતા કે તમે વાડીમાં રહો તો પંખો તો નહીં હોય ને, તો પંખો તો નથી પણ અમને બતાવજો પંખુડી, એમ કહેતા હતા. આ હું ભાઈનું પ્રિન્સ ભાઈ, હું પ્રિન્સ ભાઈ જોઈ શકો છો. આ અમારી પંખુડી છે ની, નાની એવી. અને બધી યુટ્યુબ Family જોઈ લો, અમારી આવી પંખુડી છે. અને જેને જેને આવી પંખુડીનું જુગાડ કરવો હોય ને તો કહેજો નહીં અલકેશ, તો અમારા અલકેશ કરી દઈશે નહીં. હાલો, તો હું રાંધી લઉં હવે. હે, ભૂખ લાગી કે નહીં લાગી? હે અલકેશ કાંઈ બોલતા નથી મારી જોડે, કેમ રિસાઈ ગયા હોય ને એવું કરે છે ફ્રેન્ડ્સ. ભૂખ લાગી છે એટલે. પણ હાલો, હું રાંધી લઉં જલ્દી જલ્દી રાંધીને પછી મળીએ આપણે.
હા,
તો આવું થાય વાડીએ લાઈટ નહીં. સારું છે. તો કેટલો ઊંડો કૂવો બતાવો તો.
ફોન અંદર જાય છે તો.
હા, તો જો મારી ડોલ અંદર ડૂબકી હે ની, તો પાણી નહીં હોય ને તો લાઈટ નહીં આવે, પાણી નાવાનું, વાસણ સાફ કરવા ને બધાય પાણી સીસવું પડે છે ની.
હમ
અને પીવાનું તો ગામમાંથી લાવવું પડે, કેમ કે આ કૂવાનું પાણી થોડુંક જાજુ કડક છે ની. હે,
ઝાઝુ કડક છે, પણ ઓલું શું કહેવાય, ડોલ એટલું બધું શું કેમ એવું કરે છે?
કચરા વાળું પાણી નહીં આવે. હે, હવે ખેંચી. તો મારી સાસુ ઘરે, અમારે મારા સાસરીમાં હવે તો મોટર ચાલુ, મોટર તો હતી જ તે નહીં, પણ ઘરે છે એટલે અમુક ટાઈમે લાઈટ એવું નહીં હોય ને તો થોડુંક પાણી જોતું હોય ને તો સીસવું પડે ને કુવે ઘરે. પણ અમારે એટલા બધા ઊંડા કુવા નથી ને, ઉપર પાણી થોડીક વારમાં આવી જાય એટલે સીસાઈ જાય ને.
હા, ઉપર હે.
તો મારા સાસુએ મને શીખડાવ્યું હતું કે આમ ડૂબકારો ને તો કે કચરો નહીં આવે એમ, એટલે હું ડૂબકારું તો એટલે પ્રેક્ટિસ છે એટલે વાંધો નહીં આવે વધારે નહીં.
હા. હમ
તો પાણી સીસીને જો લઉં, કેમ કે મારે વાસણ ધોવા હે, કેમ કે હવે બધું કામ પરવાર્યા, જમી બમી લીધું, ખાઈ લીધું અને વાસણ ધોવાના એક બાકી રાખ્યા હતા એટલે વાસણ ધોઈ દઉં હવે. અને પછી મારે ધોવા હે કપડાં. તો એવું કંઈક કામ છે. અને વાડીએ હે એટલે વાડીએ તો આવું રહેવાનું જ તે, થોડોક શ્વાસ ચડી જાય, કેમ કે ઊંડું વધારે પાણી છે ને એટલે.
હમ.
હા, એટલે શીશતા શ્વાસ ચડી જાય. હવે હવે તું સીસું હોય ને કરેલ કે જોડે સીસાવતી નહીં પાણી.
હમ.
તો એવું કંઈ છે. અને લાઇટ આવતી નથી, લાઇટ આવે તો તો વાંધો નહીં આવે, પણ લાઇટ આવતી નથી કેમ કે વરસાદનું ને એવું માહોલ છે એટલે. અને કંઈ નહીં, હવે તો પછી ઓલો બાજરો સાફ કરવાનો એવું કંઈક કામ છે, તો કાંઈ નહીં. આજનો દિવસ કંઈક આવો રહ્યો. સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, કેમ કે આજે પછી સાંજ લગી રાખીએ તો પછી લાંબો થઈ જાય, પછી તમે લોક જોતા નથી બધો નહીં. પૂરેપૂરા વિડીયો જોજો અમારો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો, આનંદમાં રહો, ખુશ રહો બધા. નહીં, અમે પણ ખુશ નીલાલ. હા.